સૌપ્રથમ તમારું નામ આપો.
મારું નામ નરેશભાઈ એચ રામાનુજ, ગામ ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
આ સભા શાના માટે હતી, થોડીક માહિતી આપો.
આ સભા ભાવનગર બોટાદ લોકસભાની ચૂંટણી પ્રચાર માટે સભા હતી અને ઉમેદવાર છે ભાવનગરના નીમુબેન બાંભણિયા. એમના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મોદી પરિવાર નામની એક સભાનું આયોજન કરવામાં આવેલ હતું.
આ સભાની અંદર કોણ કોણ આગેવાનો હાજર હતા?
આ સભામાં અમારા તળાજા 100 વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી, તળાજા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હનુભાઈ પરમાર, પ્રદેશમાંથી નિયુક્ત થયેલા પ્રવક્તા કિશોરભાઈ ભટ્ટ તેમજ અમારા ગામના યુવા અને ઉત્સાહી સરપંચ વનરાજભાઈ મોફ, અમારા ઠળિયા જિલ્લા પંચાયતના અને સહકાર અને બાંધકામ સહકાર અને સિંચાઈ વિભાગના ચેરમેન મંગાભાઈ બાબરિયા તેમજ ગ્રામજનોની વિશાળ હાજરીમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સભાની અંદર આખા ગામની અંદર એક તરફી કે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન થાય અને સર્વે લોકોએ સ્વીકાર્યું છે કે અમારો ઉમેદવાર નીંબુબેન નહીં પણ અમારો ઉમેદવાર કમળ છે. કમળ એ જ અમારો ઉમેદવાર અને કમળના નિશાન ઉપર મતદાન કરવું એ જ લક્ષ્યાંક સાથે નીમુબેન બાંભણિયાને જંગી બહુમતીથી જીતાડવા માટે પ્રચંડ વિજયી ભવનો નારો લગાવ્યો હતો અમારા ગ્રામજનોએ.
કોળી સેનાના પ્રમુખ ઠળિયા ગામના દિનેશભાઈ મકવાણા, તમે આના વિશે શું કહેશો?
મોદી છે એ એક પરિવાર છે, એ બધાનો પરિવાર છે, એટલે અમે મોદીની સાથે જ છીએ. ભારત માતા કી જય.
ગામના સરપંચ શ્રી વનરાજભાઈ મોભ, તમે આ સભાને અનુલક્ષીને શું કહેવા માગશો?
મારો પરિવાર મોદી પરિવાર સભાનું આયોજન આ ઠળિયા ગામની અંદર બહુ સારું આયોજન થયું છે. ધારાસભ્ય શ્રી હતા તેમજ તાલુકા પ્રમુખ અને ગામના આગેવાનો, વડીલો, યુવાનો સભાનું ખૂબ સારું આયોજન કર્યું છે અને સફળ છે. બધાને એક તરફી મતદાન કરવાનું, 100% મતદાન ઠળિયા ભાજપનું થાય એવી બધાએ ખાતરી આપી.
ખૂબ ખૂબ ધન્યવાદ.